અમરનાથ યાત્રા ઓગણત્રીસમી જૂન બે હજાર ચોવીસથી શરૂ થઈ છે. સનાતન ધર્મમાં અમરનાથ યાત્રાને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે, ત્યારે vadodara શહેર સુસેન ચાર રસ્તા પાસે આવેલ દક્ષિણેશ્વર મહાદેવ મંદિરેથી પાંત્રીસથી વધુ શિવ ભક્તો છેલ્લા પાંચ વર્ષથી બાબા અમરનાથ યાત્રાએ જાય છે. ત્યારે vadodara શહેર સુસેન ચાર રસ્તા પાસે આવેલ દક્ષિણેશ્વર મહાદેવના દર્શન કરી શિવ ભક્તો અમરનાથ યાત્રાએ જવા રવાના થયા છે. Vadodaraથી જય ભોલે ગ્રુપ Vadodaraના શ્રદ્ધાળુઓને લઈને દર વર્ષે અમરનાથ યાત્રાએ જાય છે. અમરનાથ યાત્રામાં લાખો શિવ ભક્તો બાબા અમરનાથના દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે. ત્યારે vadodara શહેરમાંથી પાંત્રીસથી વધુ શિવ ભક્તો છેલ્લા પાંચ વર્ષથી દર્શન કરવા જતા હોય છે. ત્યારે આજે તરસાલી સુસેન રોડ ખાતે આવેલ દક્ષિણેશ્વર મહાદેવના દર્શન કરી અમરનાથ યાત્રાએ જવા રવાના થયા હતા. આ શિવ ભક્તો છાયાપુરી રેલવે સ્ટેશનથી જવા રવાના થયા હતા. આ શિવ ભક્તો રેલવે માર્ગથી જમ્મુ, ચંદનવાડી, પહેલગામથી પદયાત્રા કરી અમરનાથ બાબા બર્ફાનીના દર્શન કરશે અને આ શિવભક્તો અઢારમી જુલાઈએ પરત ફરશે. ત્યારે દક્ષિણેશ્વર મહાદેવ મંદિરના પરિષદમાં શિવભક્તોએ બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. વધુમાં શિવભક્તોએ જણાવ્યું હતું કે છેલ્લા પાંચ વર્ષથી બર્ફીલા બાબાના દર્શને જઈ તેઓ ધન્યતા અનુભવે છે.
દક્ષિણેશ્વર મહાદેવ મંદિર સ્થિતથી અમે લોકો નીકળી અને આમાં છાયાપુરીથી બાય ટ્રેન આમાં જમ્મુ જવાના છીએ. જમ્મુથી પહેલગામ, પહેલગામથી ચંદનવાડી, ચંદનવાડીથી ચાલીને અમરનાથ બાબાના દર્શન કરવાના છે, ભોલે બાબાના, બર્ફાની બાબાના. ત્યાંથી બાલતાલના રોડે અમે પરત નીચે ઉતરશું. પછી ત્યાંથી ફરી પાછા શ્રીનગર થઈને જમ્મુ આવશું. ત્યાર પછી ત્યાં માતા વૈષ્ણવી દેવીના દર્શન કરી અને ફરી પાછા જમ્મુ આવી અને સત્તર તારીખે અમે લોકો બધા ઓગણત્રીસ જણા છીએ, ઓગણત્રીસે ઓગણત્રીસ અમે રિટર્ન થવાના છે. અઢારમીએ અમે પાછા અહીંયા આવશું. ઓગણત્રીસ જણા છીએ અમે. બસ બાબાના દર્શન અવારનવાર જતા રહીએ છીએ. હું અત્યારે પાંચમી વખત જઈ રહ્યો છું. એટલે મારી સાથે બધા આજે દર્શનાર્થીઓ જે અમે રોજ મંદિરે ભેગા થાય છે એ બધાને બસ લાભ લેવો હતો તો બધાને સાથે લઈ જઈએ.